પપૈયા ખાવાથી થતા ફાયદા. મિત્રો, આપણને સ્વસ્થ રહેવા માટે ફળો ખાવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ મોટાભાગના લોકો માને છે કે સફરજન જેવા ફળો જ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ એવું નથી. આહારમાં મોસમી ફળોનો પણ સમાવેશ કરવો જોઈએ, તેનાથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે. શિયાળામાં બજારમાં પપૈયા પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. જો આ મીઠા પપૈયાને ખાવામાં આવે તો તેનાથી ઘણા બધા સ્વાસ્થ્ય લાભો થાય છે. તો ચાલો આપણે આ વિડીયોમાં પપૈયા ખાવાથી થતા અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે માહિતી મેળવીએ. તો પપૈયામાં અનેક ઔષધીય ગુણો હોય છે. પપૈયામાં carbohydrates, fibre, protein, vitamin C, vitamin A, vitamin B9, potassium અને મેગ્નેશિયમ પણ હોય છે. તેની સાથે તેમાં calcium, vitamin B1, vitamin B3, vitamin B5, vitamin E જેવા પોષક તત્વો પણ મળી આવે છે. પપૈયું ખાવાથી તેમાં રહેલ પપેન નામનું ઉત્સેચક પાચનમાં મદદ કરે છે, જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. પપૈયા ખાવાથી તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ શરીરમાં બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. પપૈયા ખાવાથી તેમાં રહેલ વિટામિન સી અને અન્ય પોષક તત્વો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. પપૈયામાં રહેલ એન્ટીઓક્સિડન્ટો અને ફાઇબર કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. પપૈયામાં વિટામિન એ અને કેરોટીનોઇડ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આંખોમાં રોશની વધારવામાં મદદ કરે છે. પપૈયા ખાવાથી તેમાં રહેલ વિટામિન એ માથાની ચામડીને ભેજયુક્ત રાખે છે અને વાળના વિકાસમાં ખૂબ જ મદદ કરે છે. પપૈયામાં કેલરીની માત્રા ઓછી હોય છે અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. પપૈયા વિટામિન કે નો સારો એવો સ્ત્રોત છે, જે હાડકાના સ્વાસ્થ્ય અને ઓસ્ટિયોપોરોસિસને રોકવામાં મદદ કરી શકે છે. પપૈયા ખાવાથી તેમાં રહેલ એન્ઝાઇમ સંધિવા જેવા રોગોમાં બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પપૈયા ખાવાથી થતા અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.